તો આજે રાજ્યભરમાં કરા સાથે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં માવઠું પડી શકે છે. મહીસાગર, દાહોદ અને પંચમહાલમાં પણ માવઠું રહી શકે છે. આણંદ, વડોદરા, ભરૂચમાં પણ કમોસમી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સુરત, નવસારી અને વલસાડમાં પણ વરસાદ રહેશે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે. છોટાઉદેપુર, નર્મદા, તાપી અને ડાંગમાં વરસાદની સંભાવના. તો પવનની ગતિ પણ ચાળીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને પૂર્વીય પવનોના કારણે વરસાદની સંભાવનાઓ, કમોસમી વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.
बनासकांठा, साबरकांठा, फिर अरावली, पंचमहल, दाहोद, माहीसागर, छोटा उदयपुर, नर्मदा, दांग, वलसाड, तापी, दमन एंड दादरा नगर हवेली, ये आइसोलेटेड जगह में बारिश होने का संभावना है। और सौराष्ट्र कच्छ में जो डिस्ट्रिक्ट आ रहा है वो अमरेली, भावनगर, गिर सोमनाथ, कच्छ एंड दीव।
તો રાજ્યમાં માવઠાની આગાહી વચ્ચે અમદાવાદમાં આજે સવારથી વાદળછાયું વાતાવરણ અને ધુમ્મસ જોવા મળી રહી છે. જુઓ અમારા સંવાદદાતા સપના શર્માનો વાતાવરણ અને માવઠાની સ્થિતિ પર આ અહેવાલ.
અમદાવાદ સહિત રાજ્યના કેટલાક જિલ્લાઓમાં મોડી રાત્રે વરસાદ થયો છે અને અમદાવાદમાં આજે ધુમ્મસમય વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. જો કે ઠંડીનો પારો જે છે એ ઊંચો ચડતા ઠંડીમાં તો ક્રમશઃ ઘટાડો થયો છે, પરંતુ તેની સાથે સાથે હવામાન વિભાગની આગાહી મુજબ કેટલાક વિસ્તારોમાં આજે કરા પડી શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મહત્વની વાત એ છે કે રાજસ્થાનના દક્ષિણ ભાગમાં સિસ્ટમ સક્રિય થઈ છે અને સાથે જ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની પણ અસર જોવા મળી છે, જેના કારણે આ અસર હાલ માવઠું જે છે, કમોસમી જે વરસાદ છે એ રાજ્યમાં પડે તે પ્રકારની શક્યતા, તે પ્રકારની હવામાન વિભાગે આગાહી કરી છે. આજની વાત કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં કરા સાથે વરસાદ પડી શકે છે. આ સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ છૂટાછવાયા મેઘગર્જના સાથે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, ભરૂચ અને સાથે જ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ છૂટાછવાયા વરસાદ સાથે મેઘગર્જના થઈ શકે તે પ્રકારની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અત્યારે એઝી હાઈવેના દ્રશ્યો હાલ આપ જોઈ શકો છો, જેમાં જે વાહન ચાલકો છે તેમને પોતાના હેડલાઇટ્સ પણ ચાલુ કરવાની ફરજ પડી છે, કારણ કે ધુમ્મસના કારણે વિઝિબિલિટી ઘટી છે. પાંચસો મીટરના અંતરે જ વિઝિબિલિટી ખૂબ ઝીરો થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કેમેરામેન તુષાર શાહ સાથે સપના શર્મા, ઝી.